દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
વઢવાણ લાલજી મહારાજની જગ્યામાં તારીખ 11/1/2025ના રોજ સાંજે 5 કલાકથી અખંડ 24 કલાકની રામધૂન શરૂ કરવામાં આવેલ. વઢવાણ લાલજી મહારાજની જગ્યામાં 11/1/2025ના રોજ સાંજે 5 કલાકથી અખંડ 24 કલાકની રામધૂન શરૂ કરવામાં આવેલ. જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના ખારવા ગામનું રામધૂન મંડળ આવેલ અને 24 કલાકની ધૂન બોલાવેલ. રામધૂનની પૂર્ણાહુતિ આરતી સાથે તારીખ 12/1/2025ના રોજ સાંજે 5 કલાકે પૂરી કરવામાં અને સાંજે વાનગી સ્પર્ધા યોજાઈ. કાર્યક્રમને સફળ બનાવવા લાલજી મહારાજના સ્વયંસેવકો તેમજ લાલજી મહારાજના મહંત શ્રી ગિરિધરદાસજી મહારાજ વગેરે જોડાયા હતા. Vardhman news reporter Paresh Dangi, Wadhwan.
Ram.